બાળકો, કેમ છો બધા? તમારે બધાએ આજે એક એક શાકભાજીનું નામ બોલવાનું છે અને એનો રંગ બોલવાનો છે, ઓકે? ચાલો ક્રિવા, શાકભાજીનું કોઈ પણ એક નામ બોલો. તાર મમ્મી શેનું શાક બનાવે છે?
બટેટાનું.
બટેટાનું. બટેટાનો રંગ કેવો હોય?
લીલો.
સફેદ હોય. કેવો હોય? ચાલો અન્વી, ચાલો બોલો, શાકભાજીનું નામ બોલો. શાકભાજીનું કોઈ પણ એક નામ બોલો.
બટેટા.
બટેટા જ. ચાલ આવી જા.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક.
શાકભાજીનું નામ બોલો.
મારી મમ્મી બટેટાનું બનાવે.
બીજું એકેય શાક જ નથી બનાવતા? શાકભાજી કેટલા બધા હોય છે, આખી રેકડી ભરાઈને આવતી હોય, ખાલી બટેટા જ બનાવે? કેવો બટેટાનો રંગ કેવો હોય છે ઉપરનો?
લીલો.
સફેદ હોય. કેવો હોય? અંદરથી પણ સફેદ હોય અને બહારથી પણ સફેદ હોય. હાલો, કોઈ પણ એક શાકભાજીનું નામ બોલો.
બટેકાનું.
બટેકા નહીં, બીજું કોઈ પણ શાકભાજીનું નામ બોલો.
મને નથી આવડતું.
નથી આવડતું? ચાલો, ઓલા શાકભાજીનો ચાર્ટ છે એમાં જોઈ લો. હાલો, કોઈ પણ એક શાકભાજીનું નામ બોલો. ભવ્યા.
રીંગણ. રીંગણનું.
રીંગણ. રીંગણનો કલર કેવો હોય છે?
Grey colour.
જાંબલી કલર.
સાદી કલર.
હાલો, કોઈ પણ એક શાકભાજી નામ બોલો.
હે?
શાકભાજીનું નામ બોલો કોઈ પણ એક.
બટેટાનું.
બટેટાનો કલર કેવો હોય ઉપરનો?
પીળો.
હા, પીળો સફેદ જેવો હોય. હાલો, કોઈ પણ એક શાકભાજીનું નામ બોલો.
શાકભાજીનું નામ ટમેટું.
ટમેટું. ટમેટું કેવા કલરનું હોય?
લાલ કલરનું.
સારા. ચાલો, વેરી ગુડ. ચાલો, કોઈ પણ એક શાકભાજીનું નામ બોલો. શાકભાજીમાં શું શું આવે? શું આવે શાકભાજીમાં?
ભીંડો.
ભીંડો. ભીંડો કલર કેવો હોય છે ઉપર? ભીંડાનો કલર કેવો હોય ઉપરનો? ગ્રીન કલર, લીલો કલર. હાલો, કોઈ પણ એક શાકભાજીનું નામ બોલો.
ટમેટું.
ટમેટું. ટમેટાનો કલર કેવો હોય છે? લાલ કલર હોય છે.
લાલ.
શાકભાજીનું નામ બોલો.
પીળો. બીટીનો.
શાકભાજીનો કલર બોલો. કયું શાકભાજીનું નામ બોલો કોઈ પણ એક. કેટલા બધા શાકભાજી હોય ને રેકડીમાં આવતા હોય તો કેટલા બધા હોય, એમાંથી કોઈ પણ એક નામ બોલવાનું.
નથી આવડતું.
કોઈ પણ એક શાકભાજીનું નામ બોલો.
ગુવાર. તને શેનું શાક ભાવે છે? હે? ચાલો, શાકભાજીનું નામ બોલો.
ભાજીનું ભાજી ચાલક.
હે,
ભીંડા.
તને શેનું શાક ભાવે? શાકભાજીનું નામ બોલો કોઈ પણ એક. ભીંડો. ભીંડાનો કલર કેવો હોય છે?
લીલો.
લીલો કલર. કેવો કલર?
સુંદર કલર.
હાલો,
ગુવાર.
શાકભાજીનું નામ ગુવાર. ગુવાર કેવો હોય છે?
લાલ.
ગુવાર લાલ હોય? કેવો હોય ગુવાર પૂર્વા?
પીળો.
પીળો હોય ગુવાર?
લાલ.
લાલ હોય?
ગુલાબી.
ગુલાબી હોય? ગુલાબી ગુલાબી ગુવાર ક્યાંક હોય તો મને બતાવજે. બધા લીલા શાકભાજી માત્ર લીલા કલરના હોય. કેવા હોય? અમુક શાકભાજી હોય છે જે ટમેટું છે, ગાજર છે, એનો કેસરી લાલ રંગ હોય.
લીલા કલરનો.
બાકી શાકભાજીનો કલર બને ત્યાં સુધી લીલો જ હોય છે. કેવો હોય?
લીલો.